ડાયમંડ એસોસીએશન મહુવા દ્વારા મહુવાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સંતોના સાનિધ્યમાં એક સ્નેહ મિલન અને જનરલ સાધારણ સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા તાલુકાભરના હીરાના કારખાનેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ વેલફેર ટ્રસ્ટ મહુવા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ અને સાધારણ સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંતોના સાનિધ્યમાં ડાયમંડ એસોસિએશન મહુવાના તમામ હોદ્દેદારો અને મહુવા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના તમામ કારખાનેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દરેક સંસ્થા, સહકારી સંસ્થા દ્વારા વર્ષમાં એક વખત જનરલ સાધારણ સભા અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાતું હોય છે, ત્યારે ડાયમંડ એસોસીએશન મહુવા દ્વારા સ્નેહ મિલન અને જનરલ સાધારણ સભાનું સંતોના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ દરમિયાન થયેલા કાર્યક્રમો અને રત્ન કલાકારોને ઉપયોગી અને તેની સહાય માટે થયેલા કામોની ચર્ચા કરવામાં આવી હતી. આ સ્નેહ મિલન અને જનરલ સાધારણ સભા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો અને જેમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી શ્રી સાધુ વિનમ્ર મુનિ દાસજીની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તો ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી અજયભાઈ બારિયા, ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ નાગોથા, મંત્રી શ્રી ભરતભાઈ પરમાર, સહમંત્રી શ્રી અરવિંદભાઈ કાતરિયા, ખજાનચી શ્રી કેતનભાઈ ત્રિવેદી, સભ્ય શ્રી રણછોડભાઈ ચુડાસમા, સભ્ય શ્રી ભોળાભાઈ જોડિયા, સભ્ય શ્રી હિતેશભાઈ છેલાણા, સભ્ય શ્રી પ્રકાશભાઈ બવાડિયા, સભ્ય શ્રી હિંમતભાઈ નાગોથા, સભ્ય શ્રી વિજયભાઈ પડસાળા, સભ્ય શ્રી યશપાલસિંહ વાળા, સભ્ય શ્રી પ્રવીણભાઈ એચ જોડિયા ખાસ હાજર રહ્યા હતા. તો તમામ હીરાના કારખાનેદારોએ નવનિયુક્ત યુવાનોની ટીમે કરેલા કાર્યોને બિરદાવ્યા હતા.
અને બધાને આજની તારીખ સુધીમાં 2444 કાર્ડ બધાને વિતરણ પણ થઈ ગયેલા છે. એમની સાથે સાથે 2244 કાર્ડ આપણને પરિચય કાર્ડ, જે આપણા રત્ન કલાકારો હોય એમનો પરિચય સરકાર દ્વારા કરવામાં આવેલ જે છે, એવો પરિચય કે સરકારમાં પણ કહી શકે કે અમે રત્ન કલાકાર છીએ. બીજું બહુ જ મહત્વની બાબત, બહુ જ મહત્વની વાત કે ગુજરાત સરકાર દ્વારા બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે જે ફીનું આહવાન કરેલ હતું તેમાં મેક્સિમમ 13,500 સુધીની રાહત તેવા ફોર્મ મારી ઓફિસે એટલે એસોસિએશનની ઓફિસે સ્વામી 3800 ફોર્મ આવેલા હતા. મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે 3500 કાર્ડની કિંમત અંદાજિત 4 કરોડ ને 72 લાખ રૂપિયા આપણને સરકારે આપેલી છે. નોટબુકનું વિતરણ પણ દર વર્ષમાં કરેલ છે. બધા કારીગરોને રાહત દરે જે નોટબુક આપેલ છે એ આ વર્ષે આપણે વધારવાના પણ છીએ. બીજું, સરકાર દ્વારા 2 દિવસ પહેલા આપણને એક મેસેજ મળેલો હતો, એક મિટિંગમાં જવાનું થયું, હું અને અજયભાઈ બંને ગયા તો સરકાર દ્વારા આપણને એક વાઇબ્રન્ટ ગુજરાત જે રાજકોટમાં ભરાવા જઈ રહ્યો છે એની તારીખ છે એટલે આવતીકાલથી 11/1, 12/1 અને 13/1. એમાં 11/1 નરેન્દ્રભાઈ આવવાના છે અને 12 અને 13 એ બધા જ ફિલ્ડના અલગ અલગ બાયરો ત્યાં તમને જોવા મળશે. આપણે મેસેજ પણ નાખેલો છે ડાયમંડ એસોસિએશન ગ્રુપમાં કે જે કોઈને વાઇબ્રન્ટ ગુજરાતમાં જવું હોય તો એ બધા એમાંથી રજીસ્ટ્રેશન કરી પોતાનું કાર્ડ મેળવી અને જઈ શકે છે અને જવું જરૂરી પણ છે. બસ આટલું કહી અને વિરમું છું. વંદે માતરમ.
જે અહીંયા સ્ટોરી બતાવી છે આપણી માટે, આપણા બાળકો માટે, આપણા કારીગર વર્ગ માટે આ જે સ્ટોરી બતાવી બહુ મગજમાં ઉતાર્યા જેવી છે. મેં તો 1.5 વર્ષ પહેલા ઉતારી લીધી છે ભાઈ. અને મારા માટે સ્વામીએ 2 વર્ષ અભિષેક કર્યો પોતે આ મંદિરની અંદર, અને મને મગજમાં ઉતરી ગયું છે. એટલે વધારે કાંઈ કહેવાનું નથી કે આ જે સ્ટોરી બતાવી ને, આ સ્ટોરી આપણા ડાયમંડ એસોસિએશન તરફથી ગમે ત્યાં આવી મોટી જગ્યા રાખી અને આપણા તમામ કારીગર વર્ગને આ સ્ટોરી બતાવવાની છે ભાઈ. એગ્રી છો બધા ભાઈ? તો એનીથી આપણા સમાજની અંદર ઘણો બધો ફાયદો થશે ભાઈ. એટલે આ સ્ટોરી આ જોઈ એટલે થોડુંક મગજમાં વધારે આપણને ઉતરે એવું છે અને પાછળની પેઢીમાં સુધારો થાય એવું લાગે છે. એમ થાય કે ન થાય ભાઈ? અહીંયા છે એટલા તો મગજમાં લઈ લો, પછીની વાત છે ભાઈ. બરોબર ને? તમને કહેતા હે તકુભાઈ, તમારું શું કેવું ભાઈ? હે ભાઈ, એટલે આ બહુ સમજાય જેવી આ સ્ટોરી છે. ફિલ્મ ગણો તો ફિલ્મ, સ્ટોરી ગણો તો સ્ટોરી, બધું આજે સ્વામીએ આપણને બતાવ્યું એટલે મગજમાં ઉતાર્યા જેવું છે, ઉતરે તો.
હે દખુભાઈ, બરોબર ને?
સ્ટેજ ઉપર બિરાજમાન કોઠારી સ્વામી તથા બધા જ આપણા હીરાના કારખાનાના શેઠશ્રીઓ, બધાને જય સ્વામિનારાયણ. એમાં હવે બીજા કોઈને કાંઈ કહેવાનો પ્રશ્ન હોય તો કોઈ પણ ઉપર આવી શકે, જેથી કરીને આભાર વિધિ કર્યા પહેલા. હવે કહેવામાં તો મારે કાંઈ કહેવાનું નથી. દિનેશભાઈ કીધું છે, તખુબાબુએ કીધું છે, ભરતભાઈ બોલ્યા છે. આપણે જે કાંઈ કાર્ય કરીએ છીએ એમાં તમે બધા બહુ સારો સાથ અને સહકાર આપો છો. એમાં જે આપણે હવે પછીનો પ્રોગ્રામ છે, અત્યાર સુધી બધું જે થઈ ગયું તો કીધું છે દિનેશભાઈ, તો આપણે બ્લડ કેમ્પ સારામાં સારો કરવાનો છે. લગભગ દોઢેક વર્ષમાં બહુ એટલે બહુ બ્લડ મેં બ્લડ બેંકમાંથી અપાયું છે. જે લોકોના ફોન આવ્યો બધાને બધા જ ખબર છે શેઠશ્રીઓને. તો આપણે સારામાં સારું જે કાર્ય થાય ને એ પેલું કરવાનું છે. બ્લડ ડોનેશન કેમ્પ આપણે એક સારામાં સારો મોટા મોટો કરવાનો છે કે બધાય ફરજમાં આવે કે આપણે લગભગ 450થી 500 કારખાના છે, તો બધા ખાલી બે બે કારીગરને અથવા બે બે જણ આવે ને તો એ બહુ ઝાઝામાં ઝાઝું થઈ જાય. મને તખુભાઈ કીધું ને, બોટાદથી ફોન આવ્યો હતો એમના મંત્રીનો કે હજીભાઈ બ્લડ કેમ્પ રાખ્યો છે તો તમે આવજો બધાય. પણ મારાથી જવાય એમ નહોતું એટલે હું નહોતો ગયો. એ લોકો કઈ કાર્ય કરે ત્યારે આપણે ફોન કરે જ છે આપણને. અને બીજું કે બધાના બહુ ફોન આવે છે કે આપણે જે સ્કોલરશીપ બાબતથી છે કે ઘણાને નથી આવી, એ જે 6200થી 6000 વિદ્યાર્થીઓને ભાવનગર જિલ્લામાં બાકી છે, જે ગ્રાન્ટ હજી આવી નથી, એટલે બાકી બધાને લગભગ ઘણા ખરાને આવી ગઈ છે. આપણે મહેનત એવી કરી હતી કે લગભગ કોઈ બાકી ન રહે. એની પાછળ આપણે લગભગ 8 દિવસ સુધી લગભગ 8થી 10 છોકરા બેસાડ્યા. જરૂર પડી તો ભાવનગરે આપણે રાખ્યા હતા ઓફિસમાં કે સાહેબ કોઈ પણ ફોર્મમાં કાંઈ ઘટતું હોય કયો એટલે અમે તમને લાવીને અપાવડાવી દઈશું. એટલે એવી રીતના આપણે ભાવનગર જિલ્લામાં વધારે વધારે 3500 ફોર્મ આપણે ભરાણા છે મહુવાના ખાલી. દિનેશભાઈ તમને ટાર્ગેટ આપ્યો છે કેટલા પૈસા થાય. આપણે કોઈ કારીગરની ફી ભરી નથી શકવાના. 13,500 કોઈ શેઠ લગભગ ભાગે હશે, કોઈ નથી એવું નહીં, આપી શકતા હોય પણ એવું નહીં કરે. પણ છતાંય આપણે આ મહેનત કરી અને આટલું કર્યું છે, એમાં એસોસિએશનનો મને બહુ એટલે બહુ સાથ અને સહકાર સારો છે કે કોઈ પૂછતા નથી કે અજયભાઈ તમે આવો નિર્ણય હું કામ લ્યો છો. અને આપણે જેટલું થાય એટલું સ્વામી એને સારું થાય એટલું જ વિચારીને કરીએ છીએ.
અને બીજું એ કહેવાનું છે કે ગામડામાં જેટલા આ બાજુ આવી ગયા છે, કોટડા બાજુ બધે કારખાના હાકે છે એ શેઠિયા બધા કે આપણા સભ્ય બની ગયા છે. સભ્ય પોસ્ટ તમારી બનેલી છે, સભ્ય બનેલા હશો, ટ્રસ્ટમાં જોડાણેલા હશો, તો હું તમને ગમે ત્યારે કાંઈ પણ લખીને આપી શકીશ. બાકી જે સભ્ય નહીં હોય અને પછી કોઈ આવીને એમ કહેશે કે આવી રીતના આપો તો હું નહીં આપી શકું, કાંઈ પણ પ્રોબ્લેમ આવ્યો કાઢવો તો. પણ સભ્ય થઈ જવું એ બધાને જરૂરી છે, જેથી કરીને આપણું સંગઠન દેખાય. મને બહુ ફોન કરી કરીને કોક કહેતું હતું કે અજયભાઈ લાઈટ વહી ગઈ, 3 વાર વહી ગઈ, 4 વાર વહી ગઈ. તો મેં ફોન જીબીમાં લાઈટ ગઈ એટલે મારો તરત જ ફોન ગયો જીબીમાં સાહેબ ઉપર. હેઠળના અધિકારી જવાબ ન આપે તો ઉપરના અધિકારીને તરત ફોન કરું. પછી એવો ફોન જવાબ આવ્યા બધા કે પતંગના દોરાની હિસાબે અજયભાઈ 15 તારીખ સુધી આવું રહેશે. તો એક ભાઈ એવું મને કીધું, હું અગાશી પર છું કે પતંગ નથી. છતાંય મેં પાછો મેસેજ નાખ્યો કે આપણે જઈએ હાલો જીબીમાં. તો મારી યાર 8 થી 10 જણા હતા. મેં મેસેજ નાખ્યો તો કમસે કમ આપણે ખાલી 5 મિનિટ બગાડીએ ને તો આપણી 2 કલાક નો બગડે લાઈટ જાય ત્યારે. એટલે કહેવાનો મતલબ એવો છે કે જ્યારે સમય હોય ત્યારે એક હારે બધા ભેગા થઈ જાય તો વધારે સારું. આપણે ટાઈમ આપ્યો તો 6:30નો, 7:30 હજી અડધા નહોતા આવ્યા અત્યારે અહીં મિટિંગમાં. અને લગભગ આગળ બેઠા છે એનો ફોન બંધ હતા, પણ ઘડીક મિટિંગમાં હોય ત્યારે થોડીક વાર ફોન બંધ રાખવા, સાયલેન્ટ રાખવા, જેથી કરીને બાજુવાળાને તકલીફ ન હોય, બેઠા હોય ને એને પડખે. પછી બીજું કે જે લોકોને ગામડેથી આ ટ્રસ્ટમાં આપણે સભ્ય ફી ભરવાની બાકી હોય અને સભ્ય બનવાનું હોય એ લોકો અત્યારે આપણે એક ભાઈને બહાર બેહાડશું, સુરેશભાઈ છે લવાજો મુગરા. ગામડેથી મેં મેસેજ નાખ્યો તો જે કોઈને બનવું હોય આવે અને બેસે. નેક્સ્ટ આપણે બધાના કાર્ડ, પરિચય કાર્ડ બનાવવાના છે, કાજ આપણો સભ્ય છે એમ શેઠમાં, એટલે એમાં બધા ખાસ કરીને જોડાઈ જાય ગામડેથી જે કોઈના ખાતા હાલતા હોય એના. આજે જ એક ભાઈનો મને ફોન આવ્યો, કંઈક નામ તો સારું છે, જીતુભાઈ કરીને છે રાતોલથી. કોણ છે આ જીતુભાઈ? મને કે અજયભાઈ કે મારે સભ્ય બનવાનું છે, હોય કે મને મેસેજ મળ્યો એટલે એવી રીતના સામેથી આવો, તમને કોઈ ના નહીં પાડે, તમારું તરત જ સભ્ય ફીમાં આવી જાય. બીજા નંબરમાં કે આપણે રજીસ્ટ્રેશન કરાવેલું હતું ને એટલે આપણે બાળકોને ફીના પૈસા મળ્યા છે, ગારિયાધારમાં નથી મળ્યા.
રાજુલામાં નથી સ્વામીજી, તળાજામાં રજીસ્ટ્રેશન નથી થયેલા ટ્રસ્ટી, એટલે એ લોકોને કોઈને સહાય નથી મળી, લાભ નથી મળ્યો. આપણે પેલા એ કામ કર્યું હતું, આપણે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આપણો રજીસ્ટ્રેશન નંબર સરકારમાં બોલે, જેમ્સ એન્ડ જ્વેલરીમાં આપણો રજીસ્ટ્રેશન નંબર બોલે, જે આપણે વીમા ઉતારાવડાવ્યા થાય. એટલે લીગલ જેટલો આવીએ ને એટલો આપણી માટે ફાયદો છે. એટલે આપણે કહીએ છીએ, આપણે આ કોઈ પૈસા ભેગા કરવાનો મતલબ નથી કે પૈસા ભેગા કરી અને સભ્ય બનાવીએ બધા, પૈસાથી કોઈ મતલબ નથી. આજે કોઈ ઓલા દિનેશભાઈને ગજર વાળાને કીધું છે કે તમે આવવાના છો, તો કેમ હું છે? તો કે સ્નેહ મિલન છે. તો કે મને ખબર નથી, મને ફોન આવ્યો, મને કે આ વખતે મને કેમ ન કીધું કે જમવાના દાતા તરીકે. મેં કીધું કે આ વખતે કોઈને નથી લાભ આપવાનો, આ વખતે તમારા ટ્રસ્ટીઓને જ દેવાનો છે. મિત્રો હજી આપણને સામેથી કહે છે, દિનેશભાઈને એક ભાઈ કીધું હતું કે મને કહેજો. અને સભ્ય ફી લેવા જાય ત્યારે મિત્ર એવું કહે છે કે પૈસા તમે ભેગા કરીને શું કરવા, કે જમાડે તો બીજા, એવું પણ ઘણા કહે છે. એ મારા સુરેશભાઈ જાય ને ત્યારે કે લેવા જવા ફરિયાદી આવી આવે છે સ્વામીજી. એટલે બધા સાથ સહકાર આપજો. અને કાંઈ મારાથી ભૂલ થતી હોય તો મને કોઈ પણ ફોન કરીને કહેશો, કોઈ દિવસ કડવો જવાબ નહીં મળે. અને જે આપણામાં આવે છે તો હું કરું છું, નથી આવતું એ પણ લોકો ફોન કરીને મને કહે છે તો મહેનત કરું છું જેટલી થાય એટલી મારાથી સ્વામીજી. બીજો કઈ પણ પ્રશ્ન કોઈ પણ કઈ કહેવાનું હોય ને બાકી હોય તો આવીને ઉપર કહી શકશો. બધા સાથ સહકાર સારો આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. જય સ્વામિનારાયણ.